Kheda થી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં Kheda ના વડતાલના ગોમતી તળાવમાં બે કિશોર સહિત ત્રણના મોત નીપજ્યા છે. મહત્વનું છે કે બાર વિદ્યાર્થીઓનું ગ્રુપ આવ્યું હતું વડતાલે. ધૂળેટીની ઉજવણીમાં પાંચ વિદ્યાર્થીઓ ગોમતી તળાવમાં નાહવા પડ્યા હતા અને પગ લપસતા આ પ્રકારની ઘટના બની છે. ફાયરના જવાનોને બે વિદ્યાર્થીઓને બચાવવામાં મળી છે સંપૂર્ણપણે સફળતા, જ્યારે અન્ય ત્રણ વિદ્યાર્થીઓનું તળાવમાં ડૂબી જતા મોત નીપજ્યું છે. મહત્વનું છે કે તમામ વિદ્યાર્થીઓ વિદ્યાનગરની એમવી પટેલ કોલેજના વિદ્યાર્થી હોવાનું પણ સામે આવ્યું છે. ત્રણેય મૃતદેહને પીએમ માટે કરમસદની મેડિકલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ પ્રકારનો બનાવ તમને જણાવી દઈએ કે બન્યો છે Kheda જિલ્લામાં, જ્યાં Kheda ના વડતાલના ગોમતી તળાવમાં બે કિશોર સહિત ત્રણના મૃત્યુ થયા છે. બાર વિદ્યાર્થીઓનું ગ્રુપ આવ્યું હતું વડતાલે, જ્યારે ધૂળેટીની ઉજવણીમાં પાંચ વિદ્યાર્થીઓ ગોમતી તળાવમાં નાહવા પડ્યા હતા. મહત્વનું છે કે પગ લપસતા આ પ્રકારની ઘટના બની છે. ફાયરના જવાનોને બે વિદ્યાર્થીઓને બચાવી લીધા છે, જ્યારે અન્ય ત્રણ જેટલા વિદ્યાર્થીઓનું તળાવમાં ડૂબી જવાથી મોત નીપજ્યું છે. કહી શકાય કે તમામ વિદ્યાર્થીઓ વિદ્યાનગરની એમબી પટેલ કોલેજના વિદ્યાર્થી હોવાનું સામે આવ્યું છે. ત્રણેય મૃતદેહને પીએમ માટે કરમસદની મેડિકલ હોસ્પિટલમાં ખસેડાયા છે.